ahmedabad ના એસ જી હાઈવે પર ઓલ્ડ વિન્ટેજ કારનો કાફલો નીકળતા સૌ કોઈ રાહદારીઓ તેને નિહાળવા ઊભા રહી ગયા હતા. વિન્ટેજ કાર એસોસિએશન દ્વારા દર બે વર્ષે વિન્ટેજ કાર રેલીનું આયોજન કરતા હોય છે. આ રેલીમાં વર્ષ ઓગણીસો સોળથી લઈને ઓગણીસો સાહીઠ સુધીની ક્લાસિકલ પચાસ જેટલી કાર અને વીસ જેટલા મોટરસાયકલે ભાગ લીધો હતો. જોકે અત્યાર સુધી વિન્ટેજ કારને કોઈ ફાર્મ કે ક્લબમાં લોકોને જોવા મળતી હોય છે, પરંતુ પહેલી વખત વિન્ટેજ કારની આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી, જેણે સૌ કોઈમાં આકર્ષણ જગાવ્યું. રવિવારે આ કારનો મેળો લગાવવામાં આવશે અને સૌ કોઈ અમદાવાદીઓ આ કારને નજીકથી નિહાળીને તેના વિશે માહિતી મેળવી શકશે.
કાર જે આપણું હેરિટેજ ગણાય છે એને કઈ રીતે મેન્ટેન કરી શકે અને લોકોને જાણવા મળે કે કેટલી જુદી જુદી પ્રકારની ગાડીઓ બનતી હતી. અહીંયા આજે ઓગણીસો ને સોળથી લઈને ઓગણીસો ને સાઠ સુધીની ક્લાસિક કાર્સ છે. લગભગ પચાસેક ક્લાસિક કાર્સ છે, વીસેક ક્લાસિક મોટરસાયકલ્સ છે અને આકાશ પાર્ટી પ્લોટમાં કાલે ઇવેન્ટ છે, ત્યાં પબ્લિકને જોવા માટે. નહીં તો નોર્મલી શું થાય છે કે એક એક ઇન્ડિવિજ્યુઅલી લોકો ગાડી લઈને જતા હોય છે તો નથી જોવા મળતી, પણ એક સ્થાને લોકો ગાડી જોઈ શકે અને આપણા કાર ઓનર્સ જે છે એ લોકોને મળી અને એ લોકો સાથે વાત કરી શકે અને ગાડી વિશે જાણી શકે, તેનો આ ઉદ્દેશ છે.